એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બજુડ ગામે જાનૈયાઓને લેવા આવેલી લક્ઝરી બસ ભડભડ સળગી ઉઠી. સમય રહેતા જાનૈયાઓ બસમાંથી ઉતરી જતા તમામનો ચમત્કારિક બચાવ, કોઈ જાનહાનિ નહીં. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના બજુડ ગામે આજે સવારે એક લક્ઝરી બસ જાનૈયાઓને લેવા માટે આવી હોય આ બસ અચાનક સળગી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે કે આ ઘટનામાં બસ સળગી જવા પામી હતી પરંતુ કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સિહોર ફાયર બ્રિગેડના જવાનોએ તત્કાળ ઘટના સ્થળ પર પહોંચી આગ ઓલવી નાખી હતી. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર બજુડ ગામે રહેતા એક પટેલ પરિવારના આંગણે લગ્ન પ્રસંગ હોય સવારે જાનૈયાઓ સાથે બસ ગારિયાધાર જવાની હોય ગામના પાદરમાં ઊભી રહેલી બસમાં જાનૈયાઓ બસમાં બેસવાની તૈયારી કરી રહ્યા હતા તે વેળાએ બસના એન્જિનમાં સ્પાર્ક થતા આગ લાગી હતી. આ આગને પગલે જાનૈયાઓમાં દોડધામ મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ સોનગઢ પોલીસ તથા શિહોર ફાયર બ્રિગેડને કરવામાં આવતા કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો સતત મારો ચલાવી આગ ઓલવી નાખી હતી. આ ઘટનામાં બસ સળગી જવા પામી હતી પરંતુ કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ભૂમિ ટ્રાવેલ્સની બસ હોવાનું જાણવા મળ્યું છે. ઘટના અંગે સોનગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ભૂમિ ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા જાનૈયાઓ માટે તત્કાળ અન્ય બસની વ્યવસ્થા કરવામાં આવી. આ બનાવને લઈને ભારે ચકચાર મચી જવા પામી છે. રિપોર્ટર ફિરોઝ મલિક સાથે કેમેરામેન વિજયભાઈ માલકિયા, ભાવનગર.